ISRO અને નાસાનું સંયુક્ત મિશન Axiom 4 આવતીકાલે સવારે 8:22 ફ્લોરિડાના કેનેડી સ્પેસ સેન્ટરથી લોન્ચ થશે. ShubhanshuShukla તેનું પાયલોટિંગ કરશે. ભારતનું સંરક્ષણ મંત્રાલય વાયુસેનાને હુમલો કરવા મદદરૂપ થઈ શકે તેવા ત્રણ જાસૂસ વિમાન ખરીદવાનો પ્રસ્તાવ કેન્દ્ર સરકાર સમક્ષ મૂકી શકે છે. આ માટે 10,000 કરોડ રૂપિયાનો ખર્ચ થઈ શકે છે. વિશ્વનું સૌથી મોટું કન્ટેનર જહાજ MSC આયરીના Thiruvananthapuramના વિઝિંજામ આંતરરાષ્ટ્રીય બંદર પર પહોંચ્યું હતું. આ બંદરનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2 મેના રોજ કર્યું હતું. Japan ફર્સ્ટ પાર્ટીને Japan માંથી ઇસ્લામિકવાદીઓ, ખાસ કરીને Kurdish મુસલમાનોને દેશનિકાલ કરવાની માંગણી સાથે વિરોધ પ્રદર્શન રેલી યોજાઈ હતી. Odishaના પુરીમાં જગન્નાથ મંદિરના 2 કિલોમીટરની ત્રિજ્યામાં માંસાહારી ખોરાક અને દારૂના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવશે તેમ કાયદા પ્રધાન પૃથ્વીરાજ હરિચંદને રવિવારે જણાવ્યું હતું. ભારતીય નૌકાદળ જૂનથી ડિસેમ્બર 2025 વચ્ચે 10 યુદ્ધ જહાજને કાર્યરત કરશે. INS અર્નાલા એ ભારતનું પ્રથમ સ્વદેશી છીછરા પાણીનું સબમરીન વિરોધી જહાજ છે, જેમાં 80 સ્થાનિક સામગ્રીનો ઉપયોગ કરાયો છે. એક અહેવાલ મુજબ ભારતે ચિબાન નદીનું પાણી પંજાબ, હરિયાણા, રાજસ્થાન તરફ વાળવા એક અભ્યાસ શરૂ કર્યો છે. 10થી 20 મિલિયન એકર ફૂટ પાણી વાળવાની યોજના છે. પાકિસ્તાન માટે જાસૂસીના કેસમાં યુટ્યુબર જ્યોતિ મલ્હોત્રાની કસ્ટડી 14 દિવસ સુધી લંબાવાઈ છે. હવે 23 જૂને કોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. દેશમાં કોરોનાના સક્રિય કેસની સંખ્યા વધીને 6491 થઈ ગઈ છે. ગત 24 કલાકમાં નવા 358 કેસ નોંધાયા છે. ભારતીય વાયુસેનાએ 14,000 ફૂટની ઊંચાઈએ AI આધારિત ઘાતક હથિયાર નેવેગ LMGનું સફળ પરીક્ષણ કર્યું. ગુજરાત હાઈકોર્ટને બોમ્બથી ઉડાઈ દેવાની ધમકી મળી. હાઈકોર્ટ રજિસ્ટ્રારના મેલ આઈડી પર ધમકીભર્યા ઈમેલ કરવામાં આવ્યા. Sola police, dog squad, bomb squad તપાસ અર્થે દોડી આવી હતી. અમદાવાદની સોલા સિવિલમાં 4 જૂને સાબરકાંઠાથી સારવાર અર્થે આવેલી 16 વર્ષની કિશોરીએ કોરોનાથી દમ તોડ્યો હતો. છેલ્લા એક મહિનામાં રાજ્યમાં કોરોનાથી 4 લોકોના મોત. હવામાન આગાહીકાર PareshGoswami અનુસાર રાજ્યમાં 20 જૂન આસપાસ ચોમાસાની શરૂઆત થશે. 16થી 20 જૂન પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે.
કરોડો રૂપિયાના ખાતરના કાળાબજારી મામલે કૃષિ વિભાગે યુરિયા ખાતરના 24 ડીલર્સના લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે. ઓસ્ટ્રેલિયામાં હળવદના મેરુપરના યુવક રાજદીપસિંહ ડોડિયાનો 1 જૂને ગુમ થયા બાદ શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો છે. યુવક છેલ્લા 7 વર્ષથી ઓસ્ટ્રેલિયામાં સ્થાયી હતો.